બલરામભાઈ, અમારું કાર્યાલય એક આપણે વાત કરું કે બધું આપ જોવો છો, અમે બધા અમે આપની સમક્ષ બેઠા છીએ, પાર્ટીના સત્તાવાર રીતે લોકો છીએ, પદાધિકારી છીએ. એટલે કોઈ બીજી હવે જે વાત આપના માધ્યમથી કહી કે જે રીતે કાર્યાલય બંધ છે, આપણે જે મુખ્ય પ્રવેશદ્વારનું શૂટિંગ કરવાનું હતું એની જગ્યાએ અન્ય ભાગનું શૂટિંગ કરવામાં આવ્યું. આવી જ વાતો બાકીની વસ્તુ માટે છે. એટલે હું અત્યારે કાર્યાલયનું બંધ છે એ બાબત અંગે જ આપની સાથે વાત કરીશ, કેમ કે અત્યારે આપનો એક જ પ્રશ્ન છે, કાર્યાલય બંધ હતું કે ખુલ્લું હતું? મને લાગે છે અટકળો ઉપર આધારિત વાત છે. આ બધા મિત્રો 2 વાગ્યાની આસપાસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં આપણે બધા 2 વાગે મળ્યા. અમારા મહામંત્રી માધવભાઈ દવે પણ હતા, જે અત્યારે મારી સાથે પણ ઉપસ્થિત છે. અમારા કોષાધ્યક્ષ મયુરભાઈ શાહ પણ હતા, હું પણ હતો, દશરથભાઈ હતા. આ બધા લોકો અમે કાર્યાલય હતા, કાર્યાલયથી ત્યાં રૂપાલા સાહેબને ત્યાં આવ્યા, ત્યાં આપણે બધા મળ્યા અને પછી વાત પણ થઈ કે આપણે હવે 2 વાગે જમવાનો રિસેસ પડે. બીજું કે આ બધા લોકોએ જે જોયું, જે સ્થળ દર્શાવ્યું, એકચ્યુઅલી એ ગોડાઉનવાળો વિસ્તાર છે, ત્યાં સામાન વસ્તુઓ રાખે છે. ભાજપની એન્ટ્રી આપને બધાને ખબર છે કે મેઇન એન્ટ્રી આગળના ભાગથી, પાણીના ટાંકાની બાજુથી મેઇન એન્ટ્રી છે, ત્યાંથી જ અમે બધા આવજા કરે. આ બધા પણ ત્યાંથી જ આવો છો. એટલે આજે કદાચ કોઈ મિત્રની સરસ ચૂકને કારણે ભાગ અલગ જ ભાગ, અલગ વિભાગ જ દેખાડ્યો અને 2 થી 3 વાગ્યા સુધી એક જમવાનો વિરામ પણ હોય છે. અંદરના કાર્યકર્તાઓ તો ઉપસ્થિત હતા જ, પણ બાકીના લોકો આ આપણે બધા થોડાક મિત્રોના મને ફોન આવ્યા, બાકીના મિત્રોને તો આજે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં મીડિયા એકત્રિત થયું હતું, તો હું ને માધવભાઈના મિત્રો અમે લોકો ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા સાથે મળ્યા, 2:30 વાગ્યા સુધી ત્યાં હતા. ત્યાર પછી પાર્ટીના લોકો તો અહીંયા હતા જ. એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી. કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે. શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત હોય એ જ રીતે શક્તિવેલભાઈ અહીંયા છે. એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણો થઈ હોય એમને હું જણાવવા માગીશ, કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો, એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે. અને મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સંમત છે અને આપણે આ ગેરસમજણને દૂર કરીએ. સાહેબ, 100% નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, ભારતના લોકલાડીલા વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર, એમની જે લોકપ્રિયતા છે, એમણે જે રીતે વિકાસના કામો કર્યા છે, સૌરાષ્ટ્રને ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટને આપ્યું, ગુજરાતની પહેલી એમ્સ 70 વર્ષ પછી મળી, એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્વારા મળી. આજે 1000 કરોડના ખર્ચે બેટ દ્વારકા ઓખા વચ્ચે રોરો બ્રિજ હોય, રોરો ફેરી હોય, સિગ્નેચર બ્રિજ હોય, આપ જુઓ જે આજી ડેમ 10 વર્ષમાંથી 8-9 વર્ષ ખાલી રહેતો હતો. એ સૌની યોજના નર્મદા યોજના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ભગીરથ બનીને નર્મદા યોજનાનું સૌની યોજના મારફત અવતરણ કરાવ્યું, ત્યારે હું માનું છું કે આપ જુઓ કે અમે એટલા કામો કર્યા છે કે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા, ઉમેદવારની સ્વીકૃતિ, પાર્ટીના કાર્યો અને અમારા સંગઠનની તાકાત, અમારા કેડરબેઝ પાર્ટીને કારણે 5 લાખ કરતાં વધુનો જે અમારો લક્ષ્યાંક છે અમે હાંસલ કરીશું.